જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કેવી મસ્ત મજાની સવાર પડી ગઈ, ઠંડો ઠંડુ જો ઝાકર જેવું થોડું થોડું આવી ગયું છે. જો બધે વાવેતર થઈ ગયા, જો ઘઉં વવાઈ ગયા છે. આમાં ઘઉં વાવી દીધા, આમાં ઘઉં વાવ્યા અને આ કપાસ જો બધું તૈડી પડ્યું છે. જો અમારા ગામડાની સવાર જો ચકલા ચકલા કેવડા ઉડે જો ગામડાની સવાર આવી.
માં તો જો ચકલી તો જો કેટલી ઉડે કા.
જો આ ચકલા કેવા ખાય જો તો ઉડી ગયા, ચોલા ઝાડવામાં બધા સડી ગયા, નકરા જ છે ને.
હા, એમાં નકરા જ છે, જો દેખાય બધે.
હા, આપણે ગામડાની સવાર અમારી આવી હોય કા, મસ્ત મજાની ગુલાબી ગુલાબી ઠંડી બહુ લાગે છે કા, ગુલાબી ઠંડી છે.
હમ.
જો જો ઓલા ઝાડવામાં કેવડા ચકલા બેઠા છે, તમે જોઈ લ્યો. જો જો ઉડે બધા, જો છે ને બહુ ચકલા હો આપડે જો.
હા
અને અમારે જો હર્ષદ રહ્યો ને નાવા જાય. ગામડાની સવાર આવી હોય કા મસ્ત. જો સુરજ દાદા કેવા સરસ જો અત્યારે મસ્ત મજાના. જો આનું અત્યારમાં આપડે પ્રકાશ પડે ને તોય સારું. આપણીમાં આપડે સવારમાં ઘરે જ હોય કા બધું, એ બેઠા હોય તોય ઘડીક વાર મજા આવી જાય.
હા.
હા જો કુંડું લેવું, જો કુંડું ભૂલાઈ જાય હો બહુ, યાદ કરાઈ ગયું તું.
હમ. ભાંગી નાખ્યું છે.
હા ભાંગી નાખ. હા
ઓલા શું કેવાય,
જોઈ લ્યો ગુલાબ ખીલાઈ,
જોઈ લે કેમ બાકી ગુલાબ હે ને મસ્ત.
બહુ મસ્ત ખીલા, નકરા જ ખીલી પડ્યા કા.
હમ.
આપડે તો ઉપરથી જ દેખાય ને.
ઉપરથી મસ્ત દેખાય.
આમાં જો પીળા પીળા આવ્યા, જોઈ બે આવ્યા જો, જોઈ એક કરી આવી છે ને એક ગુલાબ ખીલું છે.
પીળો એક ગુલાબ ખીલી ગયો.
હા છે મસ્ત કીડી બહુ છે.
એ પીળા ગુલાબ છે ને એટલે.
જો પાણી આપડે કે નદીમાં તો કેટલું પીરું જોજે. જો બધું આપડે વાતાવરણ બધું બહુ મસ્ત હોય.
હા.
જા ટમેટીમાં બહુ ટમેટા આવ્યા છે
ક્યાં સવાય?
એરિયા જો ઝીણા ઝીણા, ઓલી શેરી ટમેટી કે ઝીણી એ ટમેટા.
હા.
મસ્ત મજાનું સવાર પડી ગયું કા આપડે.
હા, રે કુંડો ભાંગી નાખ્યું તો બતાવ્યું હતું આપણે.
આ કુંડું ભાંગી નાખ્યું છે બધાય જો લેવું જો.
હા
આ શું જાળવું છે બધા કોમેન્ટ તો કરો કોક. હે
હા.
શું હોય છે આ? છે ને આને કટિંગ કરી નાખ્યું, બુધવાર કટિંગ કરે. આ બધાને ઝાડવાને કટિંગ કરે ને તો જ ઝાડવા હરખા આવે. ગુલાબ કટિંગ કર્યું, કેટલો ગુલાબ આવ્યો.
એટલે કાળી ચકલી
કાળી સકી જો કેવી મસ્ત
એ ઉડી ગયું.
એવા બેઠી છે.
ફુદીનો મસ્ત થઈ ગયો કા?
હા, ફુદીનો તોડ્યા રાખવાનો એટલે ત્યાં રાખવાનું, તોડવામાં ધ્યાન રાખવાનું, આમ આમ હળવો હળવો જ લેવાનો.
હમ
અગર આ નીચે મૂળ ઉસકી જાય ને તો પડી પૂરો થઈ જાય.
હમ
ઝાડવાય ખીલી ગયા કા આપડે સરસ.
હમ હમ.
એનું ગાયને રોટલી દેતી.
મમ્મી જઈએ ગાયને રોટલી દેવા. કેમ બાકી મસ્ત વાતાવરણ હોય, ફળિયા બળિયા વરાઈ ગયા અત્યારમાં.
હમ ખરી વેલા વાર નાખ્યા અમે અંધારા.
હમ
સાફ સફાઈ કરવી જ પડે ને,
હમ
સાફ સફાઈ વિનાનું કાંઈ નથી. સવારમાં સાફ સફાઈ પેલા હો ભાઈ, નાવાનું, સાફ સફાઈ, પછી આગળ વધવાનું, બરોબર.
શું કે મિત્રો, બધા મજામાં? જો અમે કામ ઉપરથી ઘરે આવી ગયા કામ
હા
રસ્તામાં બકાલું બધું લીધું કામ.
હા, જો વાલ લીધા, વટાણા લીધા, જો આ પીરી હળદર, આ આંબા હળદર, જો આંબા હળદર બહુ આવી, આદુ બધું લીધું, જો કોથમીર, ટમેટા, કાકડી તો જો કેવી મસ્ત કૂણી કૂણી. આ દૂધી લીધી, કીધું દૂધી થેપલા હવાર કે બનાવવા છે. મેથી લીધી, મેથીના મેથીના પરોઠા થેપલા કરી કે દૂધીના.
કા મેથી ના થેપલા કા?
વળી ઘડીકમાં આપડે કે દૂધી ના ખાવા. કાકડી તો જો બહુ મન ગમી ગઈ, કેટલી કૂણી છે મસ્ત.
હા,
આંબા હળદર કોણ કોણ અટાણે બહુ ખાય છે? અમે બહુ ખાય છે, અમને બહુ ભાવ કા બધી. અમારે એક જણું ન ખાય હો પાછું ઘરમાં. હા
મારી જેવા નો.
હા, તારી જેવા તો નો જ ખાય ને, અમને ભાવ. અત્યારે શિયાળાની વસ્તુ શિયાળામાં ખાઈ જ લેવાય, અને શિયાળામાં ન ખાય પછી આ ઉનાળામાં હળદર ની ન આવે કઈ.
હમ
આદુ તો આવતું જ હોય, કઈ હળદર થોડી આવે. શું બનાવીશું બોલો હવાર આપડે?
સવારે તો
દૂધીના કહીશું કે મેથીના કહીશું? મેથીના ખાવા.
મેથી ના જ કે ને કાશી સવારે નક્કી થાય મમ.
હા,
તમારો મત છે માં
તમે કયો એમાં મારો મત બધી જગ્યાએ હોય, આપડે બધું સરખું જ જીવ હોય ખા.
બને જોઈએ, બરોબર ને? શું બનાવો શીલુ મેડમ? ખીચડી બનાવો. ખીચડી બનાવે ભાઈ. જોઈ લ્યો, ટમેટા, આ શું ફ્લાવર, ફ્લાવર ને ગાજર ને બટેકા ને આને શું કે
ફ્લાવર. હમ વટાણા કહેવાય.
વટાણા ને જો આ બધા લીમડો ને અહીંયા બધું ખાંડીને રાખી દીધું, હળદર ને એ બધું મસાલા. પેલા આપણે તેલ નાખી દેવાનું, બરોબર ને?
હા હો શેઠ, તમે જ બનાવી નાખો ને હાલે.
એ આપડે શીખવાડી હકી ખાલી બનાવતા. તમને બધાને બનાવતા શીખવાડી દીધું ને પછી આપણે નથી બનાવતા.
હે તો સારું લ્યો.
હમ.
મસાલા ખીચડી માટે આપણે બધું તૈયાર કરી લીધું. રીંગણા તો આપણે છેલ્લે સુધારશું. તેલ ગરમ થઈ ગયું, હવે મીઠો લીમડો
મીઠો લીમડો તો બહુ ઉડે ભાઈ.
ધોયો હોય ને એટલે સહેજ પાણી વાળું હોય. જીરું નાખી દીધું.
તેલ તેલ થઈ ગયું છે ને બધે.
તો રસોઈ બનાવી ત્યારે તો એવું જોઈએ. આ બટેટા નાખી દીધું, જીરું થઈ ગયું. બટેટા અને વટાણા,
વટાણા.
ગાજર, ફ્લાવર બધે સરસ રીતે સાતડી લે.
સરસ રીતે સાતરી લેવાનું. જો અમારે ડોન આવી ગયા કાકડી જવા, કાકડી ખાય હમણાં બેઠા બેઠા કામ.
કાકડી કાકડી એટલે પાણી આપણે ન પીતા હોય, કાકડી પીવી, કાકડી ખાવી હારી પીવી હું પાણી એટલે કાકડી પીવાય એવું બોલાય.
હમ.
હાલો કા
હાલે હાલે.
મસ્ત કાકડી.
તો હવે થોડીક વાર માટે સડવા દેવાનું હે કે બફાવા દેવાનું?
હા હો, જી કહેવાય તમે.
સડવા દે, બફાવા દે, બે એક જ થાય. અમારે ગુજરાતીમાં સડવા દે એમ કે, હા, કાઠિયાવાડીમાં
હા, સાતડી લીધું. હવે આપણે આમાં બે ત્રણ કળી લસણ પીસી નાખી હતી અને લીલી હળદર. લીલી હળદર તો નખાય જ બધાને, મસ્ત થાય. હવે નાખી દેશું ટમેટા. હા
કુણા કુણા ટમેટા હા છે ને.
હા, સરસ રીતે બધું પાકવા દઈએ, પછી નાખી દેશું બધા મસાલા.
થોડી વાર પાકવા દઈએ, પછી થઈ જાય મસ્ત. પછી નાખી દઈએ ધાણા જીરું ચટણી, હળદર. તો સરસ રીતે બધું સાતરી લીધું તો આપણે હવે હળદર તો આપણે પીસી નાખી હતી, તો એ સેજ એવી હળદર નાખી દેશું. થોડીક હિંગ નાખી દઈએ.
હિંગ નાખવી પડે?
હા હો, હિંગ તો જોઈએ જ આપણે.
હિંગ ક્યાં છે?
બસ થોડુંક ધાણા જીરું નાખી દે.
હિંગ થી શું છે?
હે,
હિંગ થી શું છે?
હવે ઈ તમને ખબર, ઈ મને નથી ખબર હિંગથી શું થાય.
હેમ હિંગ થી શું છે?
પેટ સાફ રહે તમારું.
એમ.
થોડીક ચટણી નાખી દઈએ. જો તીખું ખાતા હોય એવી નખાય. રીંગણા નાખશો, આ બધું પાકી જાય પછી ઉપરથી નાખી દે રીંગણા.
હમ.
આ વઘાર થોડી વાર પાકવા દઈ અને પછી આપણે ઉપરથી નાખી દઈએ રીંગણા. તો સરસ રીતે વઘાર પાકી ગયો. હવે ઉપરથી નાખી દઈ
રીંગણા, કુણા કુણા રીંગણા હો ભાઈ.
તમને તો હું બધું કોણ કોણ જ લાગે. તો સરસ રીતે બધું પાકવા દે, પછી જોઈએ એટલું પાણી નાખી દે. આછી ખાતા હોય તો થોડું પાણી વધારે. રીતે વઘાર પાકી ગયો, રીંગણા આપણે નાખી દીધા હતા. હવે આપણે પાણી નાખી દઈએ. જોઈએ આ ઘરે પાણી લેવા દો મને. સરસ રીતે પાણી ઉકળી ગયું. હવે આપણે ખીચડી ઓરી દઈએ. પછી હજી હું બનાવવાની બીજું કયો હાલ?
રવાના પુડલા.
હા હો, રવાના પુડલા. સરસ રીતે બધું મિક્સ કરી નાખીએ અને હવે પછી બતાવીએ ખીચડી તૈયાર થઈ જાય પછી, બરોબર ને?
બરોબર.
હાલો જો બધા વારું પાણી કરવા. જો પીરસું છું, મસાલાવાળી ખીચડી બનાવીશ મસ્ત મજાની. કા
એક નંબર ગામ.
એક નંબર, ગરમ ગરમ મજા આવે.
હમ.
આંબા હળદર, પછી ભૂંગળા, પછી ઠંડી ઠંડી છાશ અને આ મસાલો નાખવો જ પડે. મસાલા વિનાની છાશ અધૂરી. કા તમારે બધાને વારું પાણી કરવા હોય તો પૂગ્યા હો. અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.